વંદે માતરમ, જય હિન્દ સાથીઓ. 9 તારીખે ઓગસ્ટ ક્રાંતિ દિવસે સવારે 9 વાગે મોરબીથી ગુજરાત ન્યાય યાત્રા શરૂ થવા જઈ રહી છે. આ ગુજરાતમાં ન્યાય યાત્રા કાઢવાની જરૂરિયાત એટલે પડી કારણ કે છેલ્લા 3 દશકથી ભારતીય જનતા પાર્ટીની ભ્રષ્ટ, અત્યાચારી, અન્યાયી સરકારના કારણે ગુજરાતના લોકો, ગુજરાતના નાગરિકો પીડા ભોગવી રહ્યા છે. ક્યાંક અગ્નિમાં હોમાઈ રહ્યા છે, ક્યાંક પાણીમાં ડૂબી રહ્યા છે, ક્યાંક નાવડી ડૂબી રહી છે તો ક્યાંક પુલ તૂટી રહ્યો છે, ક્યાંક ટીઆરપી અને તક્ષશિલા જેવા સંકુલો સળગી રહ્યા છે અને આપણા અનેક નિર્દોષો આમાં ભૂંજાઈને કે ડૂબીને મરી રહ્યા છે. આ બધાના પરિવારો આજે ન્યાય માટે ભીખી રહ્યા છે, ન્યાય મળતો નથી. બીજી બાજુ ગુજરાતની ભાજપા સરકાર અનેક રીતે ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર જાણે ભાજપાનો શિષ્ટાચાર હોય એ રીતે વર્તી રહી છે. એક એક સરકારી સિનિયર અધિકારીઓ અને ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ, ખાસ કરીને મેયર, ડેપ્યુટી મેયર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, ધારાસભ્યો અને સંસદ સભ્યો, આ બધા જ ભ્રષ્ટાચારમાં એવી રીતે ઇન્વોલ્વ છે, અંદર સામેલ છે કે ન્યાયની પ્રક્રિયામાં બાધા બની રહ્યા છે. સમગ્ર સરકારનું તંત્ર એ ભ્રષ્ટાચારોને કેવી રીતે લીપાપોથી કરવી અને આમાં જે લોકો દોષીઓ છે એને કેમ ઉગારવા એમાં લાગેલા છે. માટે વર્ષોથી ન્યાય માટે ઝંખી રહેલા ગુજરાતના પીડિત પરિવારોને સાથે સંઘર્ષ કરવા, લડવા, ન્યાય અપાવવા આવો આપ સૌ જોડાઓ અને ગુજરાત ન્યાય યાત્રામાં મોરબી, રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગર, વિરમગામ થઈ અને અમદાવાદ ગાંધી આશ્રમ થઈને છેલ્લે ગાંધીનગર પહોંચીએ અને ગુજરાતની આ બહેરી અને મૂંગી સરકાર જે છે એને કહીએ કે ગુજરાતની જનતા ન્યાય માંગી રહી છે. આપ સૌ આ યાત્રામાં જોડાઓ એ જ આશા અપેક્ષા સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.